હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. કચ્છનું નંબર 1 ન્યૂઝ ચેનલ એટલે કે મા ન્યૂઝ અને સાથે જ બાજુ 24 કલાક ન્યૂઝ. એટલે આજે રાપરમાં આવ્યો છું, 2 દિવસનો કાર્યક્રમ છે. ભુજમાં જવાનો છું, કચ્છમાં જવાનો છું, રાપર જવાનો છું, અંજાર જવાનો છું અને કચ્છમાં જે જે સારી સારી ધરોહર છે એ જોવા જવાનો છું. પણ આજે આવવાનું ખાસ કારણ એ છે કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલના આઉટલેટ આખા કચ્છમાં ખુલે છે, એટલે બધા લોકોને મળવા આવ્યો છું અને ખાસ તો કચ્છની જનતાને વિનંતી કરવા માટે આવ્યો છું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ તમારા ઘરમાં વાપરજો, થોડું ખાઓ પણ સારું ખાઓ. એ ભાવના સાથે અમે ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કચ્છમાં. તો સમસ્ત કચ્છવાસીઓને વિનંતી કરું છું કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો, પ્રેમ ભાવ આપતા રહેજો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું રાપરમાં. પાકિસ્તાન અહીંથી થાય ખાલી ને ખાલી 100 કિલોમીટર, એટલે આમ જો બોર્ડર પર જ છીએ આપણે અને આવી ગયા છીએ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લઈને અમારા મોજીલા ડીલરો સાથે છે. તમામ ગુજરાતીઓને, ખાસ કચ્છવાળા, રાપરવાળા, ભુજવાળા, અંજારવાળા તમામ લોકોને કહેવાનું કે થોડું ખાઓ પણ સારું ખાઓ, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાઓ. નીચે નંબર આપી દીધો છે, આમ જો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે તમારો પ્રેમ મારી પર અકબંધ છે. એટલે તમામ કચ્છવાળાને કહું છું, તમામ રાપરવાળાને કહું છું કે ઓર્ડર કરી લેજો. થોડું ખાઓ પણ સારું ખાઓ. શું શું તમે સમજદાર છો. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ, પહોંચી ગયા છીએ આપણે કચ્છ અને ભુજ અને 3 દિવસમાં બહુ સાંભળ્યું હતું કે ભાઈ કચ્છી દાબેલી કચ્છ અને ભુજમાં જાઓ એટલે ખાઈ લેજો. એટલે હવે આગામી 3 દિવસ ખાલી ને ખાલી કચ્છી દાબેલી પર જ જીવન જીવવાનું છે.
3 દિવસ દાબેલી પર જ જીવન જીવવાનું છે. આપને ક્યાંય દાબેલી ન મળે તો પાવ અને એનો મસાલો લઈ અને રોડે બનાવશું દાબેલી, પણ દાબેલી ખાવું કચ્છની અંદર.
પાછા આવી ગયા છીએ અમે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લઈને, એટલે કચ્છ અને ભુજ કાંઈ ઘટે નહીં. રાપરમાં અત્યારે આવ્યા છે, આ છે રાપર.
અત્યારે અમે છીએ પ્રોપર રાપરની અંદર અને રાપરના ખાસ માણસો આવી જાઓ અમારી સામે. રમેશભાઈ આવી જાઓ.
અમારા હરિભાઈ, અમારા રમેશ, તમારા ત્રણેય નામ આખું શું છે? રમેશભાઈ, હરિભાઈ ને અમારા ત્રણ આમ તો મોરલા તમે કહી શકો, અમારા હરિભાઈ, રમેશભાઈ અને
મહેશભાઈ.
મહેશભાઈ અને રણછોડભાઈ, આ ચારે ચાર અમારા હિરલા દોડે છે ખૂબ. અને આજે પાછા કચ્છમાં આટા મારવાના છે. બહુ આવી ગયા છે આપણે રાપરમાં. રાપરના તમામ લોકોને ખાસ કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવી ગયું છે. નીચે નંબર આપી દીધો છે, કોલ કરીને ફટાફટ આમ જો ઓર્ડર આપી દેજો, કારણ કે અમારું એક જ સૂત્ર છે ભાઈ, થોડું ખાવ પણ સારું ખાવ. હવે આપણે કરવાનું શું છે અહીંથી જઈને? ઓહો, બાઇક રેલી, ઈ પાસે તડકામાં કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ, કેમ છો રાપર? પેલા ચશ્મા કાઢી લો.
લાલાભાઈ, 3 દિવસ ખાલી ને ખાલી આપણે આપણું જીવન દાબેલી ઉપર જ કાઢવાનું છે, કારણ કે રોટલી શાક બહુ ખાધું આપણે. હવે આવ્યા છીએ આપણે કચ્છ, ભુજ અને રાપરમાં. રાપરનું ફેમસ શું છે કયો તો જરા? બીજું વડાપાવ, પાણીપુરી, સમોસા. ઓહો, પણ તમામ રાપરવાળાને ખાસ કહેવાનું કે તમે પાકિસ્તાની બોર્ડર ઉપર રહ્યો છો, અહીંથી ખાલી 100 કિલોમીટર, બરાબર ને? બધી રિસર્ચ કરીને આવ્યો છું હો. એટલે ખાસ રાપરવાળાને કહેવાનું મારે કે તમારા ઘરના રસોડામાં ખાલી ને ખાલી ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરવાનું છે, કારણ કે થોડું ખાવ પણ સારું ખાવ અને ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાવ. બાકી તમારો પ્રેમ છે. અહીંથી સીધો અત્યારે બાઇકની રેલી કાઢવા જાઉં છું કે રાપર કેવું છે એ જોઈ લઉં. 3-4 વર્ષથી આવ્યો નથી, માટે ત્યાં જાઉં છું રાપરમાં. ભાઈ ફરવા માટે હું છે રાપરમાં? હે, નાગેશ્વર મંદિર, ઓહો, બીજું? ઓહો. અને અહીંયા મેં સાંભળ્યું છે કે કચ્છમાં આશાપુરા માતાજીનું મંદિર આવ્યું છે, એ ક્યાં આવ્યું છે? ભુજમાં આવ્યું. ગમે એટલા પલ્લા કાપવા પડે, ગમે એટલા પલ્લા કાપવા પડે, પોગી જવાનું છે આપણે. પણ તમામ મારા કચ્છી ભાઈઓને ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, અમારા ભાઈઓનું સરસ મજાનું આઉટલેટ ખુલી ગયું છે અહીંયા. એટલે હવે તમારા ઘરમાં કોઈ પણ સારા પ્રસંગ હોય, તેલ ક્યાંથી લેવાનું? પાછું માથામાં નાખવાનું તેલ નહીં લઈ આવતા. આ ખાસ તમામ લોકોને કહેવાનું. હવે સીધો જ આવું છું બાઇક રેલીમાં, પણ તમારો પ્રેમ જાળવી રાખજો. હંમેશા કચ્છના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, બસ પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, કારણ કે મારા જીવનનો પહેલો ધંધો છે આ ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ. મેં મારા જીવનમાં ક્યારેય કોઈ બિઝનેસ નથી કર્યો, એટલે આ બિઝનેસને આગળ વધારવાની જવાબદારી તમારી બધાની છે. એટલે વધારશો કે નહીં? I love you, I love you. Bus support કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. એક સાથે બધા બોલશું, બોલો આશાપુરા. જય હો કચ્છ, જય માતાજી. અત્યારે આપને બધાને ગરમી થાય છે, થાય છે ને? પણ આપણા ગુજરાત પોલીસના તમામ જવાનો રોડ પર આપણા બધાની સુરક્ષા માટે જો રાત દિવસ દોડતા હોય અને એમાંય પાછું કાળા તડકાની અંદર હેરાન થતા હોય, તો એમના માટે જોરદાર તાળી આવી જોઈએ કે નહીં?
એટલે આ તડકાની અંદર તમને બધાને કહેતો જાઉં છું કે રાપર પોલીસના કોઈ પણ પોલીસ વાળા હોય કે કોઈ પણ જવાનો હોય, તડકાના એને લૂ ન લાગે એનું આપણે બધાને ધ્યાન રાખવાનું છે. એટલે એના માટે આપણે શું કરવાનું? રાપર પોલીસ જ્યાં મળે ત્યાં તમામ લોકો એને લીંબુ શરબત પીવડાવજો. પીવડાવશો ને કાકા? હા, તો ભલે. એટલે લીંબુ શરબત પીવડાવજો, પાણી પીવડાવજો, કારણ કે ગુજરાત પોલીસ આપણી સાથે હોય ને એટલે આ કલાક અંદરથી બહુ ભાવ જાગે. અને ખાસ રાપરની મારી માતા અને બહેનોને ખાસ કહેવાનું મારે કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ કચ્છમાં, રાપરમાં, ભુજમાં, અંજારમાં તમામ જગ્યા પર આવી ગયું છે. એટલે ઓર્ડર કરજો, મંગાવજો, થોડું ખાઓ પણ સારું ખાઓ. અને એ ભાવ સાથે આ ધંધામાં હું ઉતરો છું. મારી પહેલી ભાવના એ છે કે મારો ગુજરાતનો હરેક વ્યક્તિ થોડું ખાય પણ એ ભાવના સાથે આપણે હવે ભજીયા હોય, ફરસાણ હોય, ગમે ત્યાં ફરસાણવાળા તેલને 10-10 વખત તળીને તેલને કાળું મસ જેવું કરી નાખે, હેરાન આપણે થાય છે. એટલે મારે ફરસાણવાળાને કહેવાનું, ગુજરાતની જનતાને કહેવાનું કે હવે સારું ખાવાની શરૂઆત કરવાની છે. પામ ઓઇલ હોય કે પછી કપાસિયા ઓઇલ હોય એને સાઈડ પર મૂકી અને શીંગ તેલ ખાવાની શરૂઆત કરો, કારણ કે આપણી હેલ્થ માટે કોઈ સારું તેલ હોય તો એ શીંગ તેલ છે. આ તમામ લોકોને ખાસ કહેવાનું. આગળ બોલ્યો તો ને અત્યારે કહું છું કે હવે 3 દિવસ રોટલી, દાળ ભાત, શાક ખાવાનું બંધ. હવે ખાલી ને ખાલી હું ખાવાનો છું કચ્છી દાબેલી. બહુ વખાણ સાંભળ્યા છે કે કચ્છી દાબેલીમાં કચ્છમાં જાઓ તો ખાજો, ખાજો ને ખાજો. એટલે હવે કચ્છની દાબેલી ક્યાં ક્યાં મળે જરા મને એડ્રેસ આપતા રહેજો, તમારો પ્રેમ આપતા રહેજો. અને તમામ ગુજરાતીઓને ફરી પાછો કહું છું, બા તમને કહું છું, શાક લેવા આવ્યા ઈ બા, હા થેલી લઈને આવ્યા ને તમે, અમારો તેલનો ડબ્બો લેજો પાછા. મારે બધી બહેનોને, માતાઓને ખાસ કહેવાનું મન થાય, કેમ કે માણસો રસોડામાં પગ નથી મૂકતા. એટલે મારી તમામ માતા બહેનોને કહેવાનું કે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરજો. અમારો 15 કેજીનો ડબ્બો હોય, 15 લીટરનો ડબ્બો હોય, 5 લીટરનો ડબ્બો, નાના વર્ગથી લઈને તમામ વર્ગના લોકો ખાઈ શકે એ ભાવના છે મારી. એટલે બસ તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. એક સાથે બધા બોલશું, બોલો આશાપુરા. અને તડકામાં તમે તમારું ધ્યાન રાખજો, લૂ લાગી જાય તો પાછા મને કહેતા નહીં. એટલે તમારું ધ્યાન રાખજો, મોજ કરજો જીવનમાં. મારા કોમેડી વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મારા કોમેડી વિડીયો જોવો છો કે નહીં? જોજો હો પાછી કચ્છવાળા, અટવાય નહીં મારું કામ. તો ભલે ઈ કચ્છ હોય, ગુજરાતના છેડે તમે ભલે હો, પણ નોંધ આખા વર્લ્ડની લ્યો છો, ઈ છે કચ્છવાળા. એટલે જોરદાર તાળી થઈ જાય ભાઈ તમામ કચ્છના, રાપરના, ભુજના, અંજારના લોકો માટે.
ધીમે ધીમે હવે કેટલાક ચડશો સ્ટેજ પર? બોલો રવેચી. એલા, થોડુંક જોરથી બોલો ની, તડકો લાગ્યો કે? તો ભલે, બસ તમારો પ્રેમ આપતા રહેજો. હવે અહીંથી સીધો જવાનો છું, બીજી 4, 5, 3 દિવસ અહીંયા રહેવાનો છું. અને મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, અહીંની કઈ કઈ ફેમસ ખાવાની વસ્તુ છે, એટલે ન્યાય પોગી જાય. અને ગુજરાતના અને ખાસ તો કચ્છ, રાપર અને ભુજ અને અંજારના તમામ ફરસાણવાળાને કહેવાનું કે તમારા ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરવાનું ચાલુ કરો. પ્રેમ આપતા રહેજો. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.